આજે હું તમારા માટે rajkot ના રેલનગરમાં 80 ફૂટ રોડ અને 60 ફૂટના રોડની વચ્ચે, એટલે કે શિવાલય ચોક અને જલિયાણ ચોકની એક્ઝેક્ટ વચ્ચે 75 વારથી 82 વાર સુધીના 4 BHK premium bungalows લઈને આવી ગયો છું, જેમાં તમને Study Room અલગથી મળશે. બીમ કોલમ બાંધકામવાળા આ બંગલાનું સ્ટ્રક્ચર G+2 છે. ફૂલ પાણી સાથેના આ બંગલાનું મોઢું 12 ફૂટ અને ઊંડાઈ 56 ફૂટ છે. સાથે જ અંદર આવતા જ આ છે તમારો વિશાળ પાર્કિંગ એરિયા, વોશિંગ એરિયા અને અહીં તમને તમારો ફર્સ્ટ બેડરૂમ પણ મળી રહેશે. ફર્સ્ટ બેડરૂમમાં તમને અટેચ ટોયલેટ એન્ડ ઓટીએસ મળશે. ફર્સ્ટ ફ્લોર પર આવતા જ આ છે તમારી સ્પેશિયસ સિટિંગ બાલ્કની. સાથે જ આ છે સેફટી ડોર, સ્માર્ટ લોક અને આ છે તમારો lavish living area, dining area, kitchen area with storage equipment. કિચનમાં તમને વિથ ફર્નિચર અને વિધાઉટ ફર્નિચર બંને ઓપ્શન મળશે. આ છે તમારો second bedroom with attach toilet. Second ફ્લોરમાં તમારું સ્વાગત છે. અહીંયા તમને સ્ટોરેજ એરિયા સાથે જ વાઇડ કોમન લોબી મળશે. આ છે તમારો third bedroom, master bedroom, master balcony. અહીં તમને દરેક બેડરૂમમાં અટેચ ટોયલેટ મળશે. Study room and storage area. Prime location અને આકર્ષક એલિવેશન સાથેના આ બંગલાની સુવિધાઓની વાત કરીએ તો અહીં તમને પીઓપી એન્ડ લાઇટિંગ, આધુનિક ઇન્ટિરિયર, સેફટી ડોર તથા ફ્લશ ડોર, ગ્રેનાઇટ પ્લેટફોર્મ તથા premium glaze tiles, ISI modular electrification, personal bore, 6000 લીટરનો underground water tank, overhead tank. સુરક્ષિત અને શાંતિપૂર્ણ રેસિડેન્શિયલ લોકેશનની સાથે જ આ બંગલો લોનેબલ અને ટાઇટલ ક્લિયર છે. કનેક્ટિવિટીની વાત કરીએ તો આ બંગલો માધાપર રોડ, રેલનગરના 80 ફૂટનો corner, 150 foot ring road, Rajkot Morbi highway, fire station તેમજ પેટ્રોલ પંપથી તદ્દન નજીક છે. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.